ઉદ્યોગનગરી અંકલેશ્વરમાં વગર વરસાદે જળબંબાકારના દ્રશ્યો જોવા મળ્યા છે. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં મીઠા ફેક્ટરીની પાછળ આવેલ 5 જેટલી સોસાયટીઓમાં પાણી ભરાયેલા નજરે પડ્યા હતા. આ સોસાયટીઓ નજીકથી પસાર થતી નહેર ઓવરફ્લો થતાં તેનું પાણી આ સોસાયટીઓમાં ફરી વળ્યું હતું, જેના કારણે સ્થાનિકોએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. સ્થાનિકોના જણાવ્યા અનુસાર કેમિકલયુક્ત પાણી તેમની સોસાયટીમાં ફરી વળ્યું છે, જેનાથી ચામડીના રોગો થવાની પણ શક્યતા રહેલી છે. એટલું જ નહીં, પાણી ભરાવાના કારણે લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે આ સમસ્યાનું નિરાકરણ લાવવા તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
लेकिन मैं एक्चुअली ये बोलना चाहता हूँ कि इस पानी को आप लोग जल्द से जल्द रोकिए, नहीं तो बहुत बड़ा प्रॉब्लम हो जाएगा। पानी से बहुत लोगों को बीमारी हो जाएगी। बीमार पड़ गए नहीं, बीमार हो गए हैं। सोसाइटी ये पूरे शिवांजलि, राधे कृष्णा, ओम साई रसीन पूरा पानी से फुल पड़ा हुआ है। सिर्फ दो ही सोसाइटी है जो पानी से नहीं डूबा हुआ है, बाकी पूरी सोसाइटी पानी से भरा हुआ है। लोग स्कूल तक नहीं जा पाए हैं, घर में ही बैठे हैं। कोई ऑफिस नहीं जा, कोई नौकरी नहीं गया, मेरी गाड़ी बिगड़ गई। इस पानी की वजह से बहुत सारी प्रॉब्लम आ गई है। आप लोग जल्द से जल्द इस पानी के लिए कुछ करें और निवारण लाएं कि इसको क्या करना है, क्या नहीं करना है।
જે પાણી ભરાઈ ગયેલું છે એ જીઆઈડીસીમાંથી કેમિકલનું પાણી છે, ના તો કોઈ વરસાદનું પાણી છે, ના કોઈ નહેરનું પાણી છે, બરાબર છે. આમાં ઇન્ફેક્શન થાય છોકરાઓને, ઢોરા છે, ઢોર છે, એ બધા પીવાથી મરી પણ જાય. એટલા માટે આનો કોઈ નિકાલ કરો કે જીઆઈડીસી નોટિફાઈમાં તમે કોઈ કમ્પ્લેન કરો.
તો બીજી તરફ આ અંગેની જાણ થતાની સાથે જ અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તપાસ કરી હતી. અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટના જણાવ્યા અનુસાર નહેર છીછરી હોવા સાથે તેની સાફ સફાઈ કરવામાં આવી ન હતી, જેના કારણે આ સમસ્યા સર્જાઈ છે અને ત્યારે આવનારા સમયમાં આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે તેવું તેઓએ જણાવ્યું હતું.
કેનાલ ખૂબ જ છીછરી છે, ઊંડી નથી, જેના કારણે ઓવરફ્લો થઈ અને અહીંના વિસ્તારની જે 4-5 સોસાયટીઓ જે છે એમાં ઘૂંટણ સુધી પાણી ભરાયા છે. કેનાલની અંદર કેમિકલવાળું પાણી નથી, પરંતુ વધારે પડતા ઝાડ, કાંટાળી તાર અને થોડા કાંટાવાળા ઝાડ ઉગી ગયા છે, થોડો કચરો છે, જેના કારણે આ સાફ સફાઈ કરાવવી પડશે. એના માટે અમે ત્યાંના એક્સીએન જે આ જે યોજના જે છે કેનાલને, એના અધિકારીઓને જાણ કરી દીધી છે અને એ લોકો આ સાફ સફાઈ કરી અને સત્વરે અમને રિપોર્ટ કરશે અને આ જગ્યાનું નિરાકરણ લઈ આપશે.